દોસ્તો, નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બરોબર, હું સાયકલ ચલાવું, બરોબર, ઘણા ટાઈમથી સાયકલ લઈને સ્કૂલ પણ ગયું, બરોબર, રોજ જવું, બે કિલોમીટરનો રસ્તો, બરોબર, સ્કૂલનો. તો હું જો રહું તો મારી બાર મહિનામાં હાઈટ બહુ વધી જઈ, બરોબર. તો આજે મારા બા છે, તો એમના જોડે આપણે હાઈટ કમ્પેરિઝન કરવાના. બા, ઊભા થો. તો દોસ્તો, પહેલાં તો હું મારા બાના આટલે આવતો હતો, બરોબર, પણ હવે જો આ કેટલો ઊંચો થઈ ગયો, જો કેટલો ઊંચો હું. દોસ્તો, બધા કહે કે સાયકલ ચલાવવાથી શું કહેવાય, આપણે હાઈટ વધે અને સીટની સીટ ઊંચી રાખીએ તો પણ હાઈટ વધે. તો મેં કાલે સીટ ઊંચી કરાવી આવી, બરોબર, એટલે કરી દીધી. મારા ઘેર પોના તો હતા, તો હવે સાયકલની સીટ ઊંચી કરી દીધી એટલે હવે હાઈટ વધારે વધશે, ઊંટ જેવું બની જાય, બરોબર. તો આજે હું તમને, મેં છે ને કાગળથી બહુ બધી વસ્તુ બનાવી, તલવાર બનાવી દોસ્તો. તો હવે હું તમને તલવાર દેખાડું. દોસ્તો, તું હું તમને ચેતવણી આલું કે અસલી તલવાર નથી, બરોબર. યુટ્યુબવાળા તમે છે ને કોપીરાઇટ ના આલતા અને વિડીયો બ્લોક ના કરતા. તો તમને તલવાર દેખાડું, ઊભું રાખો દોસ્તો. હું તલવાર લઈને આવી ગયો છું દોસ્તો. આ તલવાર રહી મારી, બરોબર, એટલે નાની તલવાર, બરોબર, ચપ્પુ જેવું જ છે, બરોબર. આ મેં અહીંયા સેલોટેપ લગાવી, બરોબર, થોડી સાઈન મારે એટલે. તો હવે આપણે એને પાછી મૂકી દઈએ. હવે તમને દેખાડીએ બીજી તલવાર, બરોબર. બીજી તલવાર દેખાડું તમને દોસ્તો. બીજી તલવાર છે આ, જો દોસ્તો, આ ખતરનાક તલવાર છે, બરોબર. આ નાની તલવાર બીજી પણ બનાવી.
મેં બનાવી.
આ બહુ સારી તલવાર છે, પેપરની જ છે. આમાં કશું લાકડી બાકડી કે એવું મેં યુઝ નથી કર્યું, એટલે કોઈનો આ હાર્મફુલ નથી, એટલે કોઈને વાગે પણ નહીં, બરોબર.
કોક વિચાર કાલ
તો દોસ્તો, હવે બીજી દેખાડું.
આઈ
તો દોસ્તો, છે આ વિશાળ તલવાર.
બધા ખાવા બે.
દોસ્તો, આ કેટલી કેટલી મોટી જો ખરી, મારા અહીંયા આવે, મારે એક પગ જેટલી, બોલો.
આને એવું થવા માંડ્યું.
આમાં લાકડીનો યુઝ નથી કર્યો મેં, કાગળના રોલનો કર્યો છે, બરોબર. તો કેવા કાગળનો રોલ છે હું તમને દેખાડી દઉં દોસ્તો. આમાંથી કાઢીને દેખાડું તમને રોલ, બરોબર.
એ કાઢી.
તો દોસ્તો, આવો રોલ આવ્યો, બરોબર. જો આ કાગળ જ છે, બરોબર. દબાઈએ ને તો દબાય નહીં, કાઠો પણ કોઈને વાગે નહીં. તો આપણે પાછું આના અંદર મૂકી દઈએ, એટલે નાખી દઈએ.
તો જો કાઠી થઈ ગઈ નારી. તો દોસ્તો, તમને આમાંથી કઈ તલવાર સારી લાગી, બરોબર કહેજો.
તો મને આમ કરો.
તો દોસ્તો, મારા વિડીયોને લાઈક કરો, બરોબર, સબસ્ક્રાઈબ કરો ચેનલનો. કોમેન્ટમાં લખજો કઈ તલવાર તમને સારી લાગે છે અને કોમેન્ટમાં લખજો કે હું મારા બાથી કેટલો ઊંચો છું. તો દોસ્તો, આ બીજી વસ્તુ બનાવી છે, બરોબર, ખોટો ફ્રેમ. આ તો માં ભાઈ સ્ટીકર લાવ્યો તો તે એમાંથી માણસ હતો તે કાપી દીધો અને લગાવી દીધો. મસ્ત ફ્રેમ છે, બરોબર. એક નાનકડા કાગળથી બની જાય, બરોબર. તો હું તમને એનો એક શોર્ટ વિડીયો પણ બતાવીશ, બરોબર, એટલે મૂકીશ એક દાડો. તો હવે બીજી વસ્તુ દેખાડું તમને. આ છે એક સ્પ્રિંગ, પેપરની સ્પ્રિંગ છે. મેં ઘરે જ બનાવી ફેવિકોલથી. તમે ગ્લુનો ઇસ્તેમાલ કરી શકો છો, ટેપલનો પણ ઇસ્તેમાલ કરી શકો છો. તો હું તમને દેખાડું ખોલીને. દોસ્તો, આ બહુ મોટી છે, ધીરે ધીરે આપણે ખોલીએ, બરોબર. દોસ્તો, કેટલી મોટી જો
અમે કેવા લગ્ન કર્યા હતા, તારા પપ્પા કેવા હતા, તારા મોઢા તો જો તરત ફેર પડી ગયો.
મારા ઘરે પહોંચે છે, એટલે મારા ઘરે સુધી પાંચ પહોંચે છે. આ તમે જુઓ, બરોબર, બહુ મસ્ત છે.
થાય કે બધું થાય. આ જોયા જ નહીં તે ફોટા નહીં જોયા.
દોસ્તો, આપણે આને પાછી બંધ કરી દઈએ, બરોબર.
બરોબર.
દોસ્તો, મારા બા બોલ્યા અને એમાં બેઠા અહીંયા. તો દોસ્તો
લાઈક, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
વરસાદી ક્યારે?
દોસ્તો મારી મમ્મી બજારમાં ગઈ હતી તો મોજા લાવી, બરોબર. હું રોજ સવારે જાઉં છું
તમારી હા સાયકલ.
હું ચાલ્યા જતા
તો બહુ ઠંડી લાગે છે. તો આ મમ્મી મારા માટે મોજા લાવી હતી, બરોબર. સવારે બહુ ઠંડી લાગે. તો દોસ્તો, મારા મમ્મી સવારે હું સ્કૂલ જાઉં ને તો બજારમાં ગઈ હતી તો મારા માટે હાથના મોજા લાવી, બરોબર. શિયાળો ચાલે છે અત્યારે એટલે બહુ ઠંડી લાગે છે. તો તો સો રૂપિયાના આ મોજા લાવ્યા, બરોબર.
સો રૂપિયા ના આયા.
હું તમને પહેરીને દેખાડું.
સાયકલ ઉપર જાઉં છું
હું સાયકલ ઉપર રોજ જાઉં છું અને ઠંડી બહુ લાગે છે, બરોબર.
અને હાઈટ વધી છે મારી.
તો દોસ્તો, મારા બા કહે કે હાઈટ બહુ વધી, એ મેં તમને પહેલાં પણ કહી દીધું, બરોબર.
ના, અમે ચમ આયા વચ્ચે યાર.
તો તમને આ મોજા પહેરીને બતાડું. દોસ્તો, હું આ તૈયાર થઈ ગયો છું, બરોબર. સવારે આવી રીતે હું સાયકલમાં જાઉં છું તો મને મજા આવશે. તો મારા વિદ્યાર્થીઓ એટલે મારા દોસ્તો, તો તમે પણ ઠંડીથી બચવા આવો સેટઅપ પહેરીને જાઓ, એટલે કે આવું કહેવાય આપણે
ઠંડી વાય નહીં, બીમારી આવે નહીં,
બીમાર પડાય નહીં, શરદી ના થાય અને હોસ્પિટલના ખર્ચા ના થાય, દવાના ખર્ચા ના થાય.
આપણા શરીરનું રક્ષણ થાય.
તો તમને આ સલાહ આપું છું, બરોબર. આવું પહેરીને જવું. તો તો અત્યારે હું તારક મહેતા જોતો હતો,
હું જેઠાલાલ જોઉં છું.
તો હું જેઠાલાલનો જેઠાલાલ મને બહુ ગમે છે, તો એક દાડો હું એને મળવા પણ જઈશ, બરોબર. જાણે હું મોટો એટલે યુટ્યુબર બનીશ તાના પૈસા આવવા મળશે તાન જ, નકર તો નહીં જવું, બરોબર. તો હવે આપણે સેટઅપ કરી દઈએ.
તો દોસ્તો, તો આજે આપણે ખાવામાં શું બનાવ્યું, એટલે જમવામાં શું બનાવ્યું, રાત્રિનો ભોજન. તો અત્યારે વાગી રહ્યા છે સાત પાંત્રીસ, આ એટલે સાત પચીસ. તો આપણે મમ્મીને પૂછીએ.
મારી મમ્મી રસોઈ બનાવે છે.
તો દોસ્તો, મમ્મી શું બનાવ્યું છે આ?
ખીચડી સાદી, કઢી અને ભાખરી.
દોસ્તો, ભાખરી મને બહુ ભાવે છે, બરોબર. ખીચડી નથી ભાવતી પણ કઢી ભાવે છે. ખીચડી તો બોગસ લાગે મને, એટલે બહુ ભાવતી નથી. તો આવી ખીચડી, બરોબર. પછી આ ભાખરી છે, પછી આ કઢી છે. તો અત્યારે ભાખરી બને જ છે, બરોબર. તો હવે ખીચડીને ઢોકી દઈએ અને સીટી વાગવા દઈએ હજુ. તો આપણે સીટી વાગવા ખાઈ મળીએ, બરોબર આપણે. તો દોસ્તો, તો હું કાનમાં ભણવાના ભૂંગળા લેતા આવું, એટલે કે ઇયરબડ્સ. તો મારા જોડે ત્રણ ઇયરબડ્સ છે. એક આ એપલના છે, એક બીબી તુફાન છે અને આ પ્રોટોનિક્સના હતા પણ એ ચાલતા નથી. તો આ બેના તમને અવાજ સંભળાઈ શકું છું, તો હું તમને સંભળાવું. તો પહેલાં તો આપણે ફોન ખોલી લઈએ. દોસ્તો, આ હું છું, બરોબર. તો દોસ્તો, હું ફિઝિક્સવાલામાંથી ભણું છું, તમે પણ ભણો, મસ્ત હોય, મજા આવે. તો પહેલાં આપણે બ્લૂટૂથ ઓન કરી દઈએ. બ્લૂટૂથ ઓન કરી દીધું છે. આ ખોલવાનું, બરોબર. એમાંથી એક કાઢવાનું દોસ્તો, એટલે કે બે કાઢવાના,
નંદિની વેવર ચાર લાખ.
બરોબર. દોસ્તો, આ તો દોસ્તો કનેક્ટ કરીને દેખાડું. આનું નામ શું હતું દોસ્તો, હું ભૂલી ગયો. હા દોસ્તો, પ્રો થ્રી નામ છે આનું. પ્રો થ્રી ક્યાં ગયું? કનેક્ટ થઈ ગયું સત્તર ટકા. તો તમને આના અવાજ સંભળાવ પહેલાં, બરોબર. આ કનેક્ટ કરીને બતાડું, અવાજ સંભળાવું તમને દોસ્તો. પહેલાં આપણે કનેક્ટ કરી દઈએ. કનેક્ટ થઈ ગયું દોસ્તો. આપણે દોસ્તો મેં કનેક્ટ કરી દીધું છે, તો તમને સંભળાતું હશે, બરોબર. આમાં સંભળાતું હોય તમને, અવાજ તો આવે છે, તમે સાંભળો
દ્વારકાધીશની મૂર્તિના
દોસ્તો. તમે અવાજ આવતો હશે. એ ગીત વગાડ્યું, બરોબર
સૂચન એ કર્યું કે જેની ધરતીમાંથી, જેની જમીનમાંથી નીકળી હોય
દોસ્તો, અવાજ તો આવે જ છે, બરોબર. તમને તમને બીજું વગાડીને દેખાડું દોસ્તો. બીજું વગાડી દીધું મેં. તો દોસ્તો થોડું દોડાઈ દઈએ. દોસ્તો, બીજું આવી ગયું.
તો દોસ્તો, તમે સાંભળી લીધું તો બરોબર. આજના બ્લોગમાં આટલું. મળીએ બીજા બ્લોગમાં. તો સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય શ્રી રામ.